ભગવાન સ્વામિનારાયણની પ્રાસાદિક રંગોત્સવ ભૂમિ તીર્થધામ સારંગપુરમાં ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે વર્ષો વર્ષ પુષ્પદોલોત્સવ યોજી રંગોત્સવની દિવ્ય સ્મૃતિઓ આપી છે. આ વર્ષે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં પુષ્પદોલોત્સવે એ જ દિવ્ય રંગવર્ષાનો પ્રસંગ યોજાશે. આ ઉત્સવનો લાભ લેવા પધારનારા હજારો હરિભક્તોની સુવિધા સારી રીતે સચવાય તે માટે કેટલીક અગત્યની સૂચનાઓ ધ્યાનમાં લેવા વિનંતી. તારીખ 21 એપ્રિલ 2024 રવિવારના રોજ પુષ્પદોલોત્સવ સાંજે 5થી 7:30 દરમિયાન ઉજવાશે. હરિભક્તોની સભા મંડપમાં પ્રવેશ બપોરે 3 વાગ્યાથી પ્રાપ્ત થશે. તારીખ 21 એપ્રિલ 2024 રવિવારના રોજ પૂજા દર્શનનો લાભ પ્રાપ્ત થશે નહીં. ઉત્સવના દિવસે બપોરે હરિભક્તો માટે સારંગપુરમાં ભોજન વ્યવસ્થા 2 વાગ્યા સુધી રહેશે. ગઢડા મંદિરે ભોજન વ્યવસ્થા થઈ શકશે નહીં. પુષ્પદોલોત્સવમાં ઘણી મોટી સંખ્યામાં હરિભક્તો આવે છે. આથી જેમને ભીડમાં તકલીફ પડે તેવા અતિ વૃદ્ધ અને અશક્ત હરિભક્તો સમયા પછી સ્વામીશ્રીનો લાભ લેવા આવે એ ઈચ્છનીય છે. ઉતારા અંગે ગુજરાતના હરિભક્તો સમયાના દિવસે નીકળી ઉત્સવના સમયે સારંગપુર પહોંચી શકશે. આથી ગુજરાતના કોઈ પણ હરિભક્તોની સમયાના દિવસે સારંગપુર કે ગઢડામાં ઉતારાની વ્યવસ્થા થઈ શકશે નહીં, તો આ વ્યવસ્થામાં સહકાર આપવા વિનંતી. ફક્ત પરપ્રાંત અને પરદેશના હરિભક્તોને તારીખ 20 એપ્રિલ 2024 શનિવારના દિવસે સારંગપુર ઉતારા વિભાગ તરફથી ઉતારો મળશે. આવનાર હરિભક્તો ઉપર જણાવેલ દિવસ કરતા વહેલા ન આવે તે ઈચ્છનીય છે. નીચે આપેલ ઉતારા રિક્વેસ્ટ ફોર્મ તારીખ 5 એપ્રિલ 2024 સુધીમાં ભરી સબમિટ કરવાથી આપણા રજિસ્ટ્રેશનનો કન્ફર્મેશન નંબર તેમજ કન્ફર્મેશન ઈમેલ પણ પ્રાપ્ત થશે. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તો પધારનાર હોવાથી ઉતારાની વ્યવસ્થા સારંગપુર, ગઢડા કે આજુબાજુના વિસ્તારોમાં અનુકૂળતા પ્રમાણે કરવામાં આવશે. ઉતારાની વ્યવસ્થાને સાચવવા પરદેશ અને પરપ્રાંતથી પધારનાર હરિભક્તો સમયમાં ગુજરાતમાં રહેતા પોતાના સ્નેહીજનોને ઉતારા માટે પોતાની સાથે ન લાવે તે ઈચ્છનીય છે. ઉત્સવ દરમિયાન આપનું વાહન આપની સાથે જ રાખવું તે ઈચ્છનીય છે. કોઈ કારણસર ઉત્સવમાં આવવાનો કાર્યક્રમ રદ અથવા આવનાર વ્યક્તિઓની સંખ્યામાં ફેરફાર થાય તો પણ સારંગપુર ઉતારા વિભાગને વહેલી તકે અવશ્ય જાણ કરવી.